જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને સમાચાર. પાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસની યોજાઈ બેઠક, કાર્યકર્તા અને આગેવાનોની ઉપસ્થિતિમાં ચર્ચા, મજબૂત ઉમેદવારોની કરાશે પસંદગી. તો જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને સમાચાર. પાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસની યોજાઈ બેઠક.
આજની બેઠકના ઉદ્દેશમાં સુવિદિત છે કે આગામી દિવસોમાં જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. ચૂંટણીના સંબંધે રાજ્ય ચૂંટણી પંચે પ્રાથમિક જે કાંઈ જાહેરનામું જે પ્રસ્તુત કરવાનું છે બેઠકો માટેનું એ કરી દીધું છે. ટૂંક સમયની અંદર રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સત્તાવાર જાહેરનામું પણ જાહેર કરવામાં આવશે. એના ભાગ તરીકે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી કોંગ્રેસ પક્ષ જીતે એ માટેની રણનીતિ, એની વ્યૂહરચના અને પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓને બોલાવીને આગામી ચૂંટણી મજબૂતાઈથી લડાય અને જૂનાગઢ કોર્પોરેશનની અંદર એટલે કે જૂનાગઢની પ્રજા જે કાંઈ ભાજપના વહીવટથી ત્રાસી ગઈ છે, ત્રાહિમામ પોકારી ગઈ છે, ભાજપની સરકાર અને ભાજપ દ્વારા જે ખર્ચ કરીને જૂનાગઢની પ્રજાને સમસ્યાઓના માં ધકેલી દીધી છે, એ સમસ્યાઓમાંથી બહાર કાઢવા માટે, મુક્ત કરવા માટે આજની બેઠક બોલાવવામાં આવી હતી.